ક્ષત્રિય આગેવાન P.T. જાડેજાની ધરપકડ બાદ રાજ્યમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. અલગ અલગ શહેરોની અંદર કલેક્ટરોને આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે, ત્યારે ગોંડલમાં પણ આજે મોટી સંખ્યામાં ક્ષત્રિય આગેવાનો જે છે તે એકઠા થયા હતા અને મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને તેમણે આક્ષેપ કર્યા હતા કે રાજકીય કિન્નાખોરી રાખી P.T. Jadeja છે તેમની ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે તેમની P.T. Jadeja છે તેમની સામે પાસા હેઠળની કાર્યવાહી કરવામાં આવી છે અને હાલ તેઓ સાબરમતી જેલની અંદર બંધ છે. ત્યારે અલગ અલગ શહેરોની અંદર આવેદનપત્ર જે છે ક્ષત્રિય આગેવાનો આપી રહ્યા છે, ત્યારે ગોંડલના ક્ષત્રિય આગેવાનો શું કરી રહ્યા છે આવો જાણીએ.
આજરોજ ગોંડલ શહેર તથા તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા માનનીય ડેપ્યુટી કલેક્ટર દ્વારા મારફત મુખ્યમંત્રીશ્રીને એક આવેદન આપ્યું છે કે અમારા સામાજિક અગ્રણી માનનીય P.T. Jadeja સાહેબને જે રાજકીય કિનાખોરી રાખી અને જે અસામાજિક તત્વો ઉપર કલમ લગાડવાની હોય તેવી પાસા જેવી કડક કલમ, કોઈ પણ સામાન્ય એક કેસ જે ફોનમાં સામાન્ય બોલાચાલી થઈ એમાં પાસા જેવી કડક કલમ લગાડી અને રાજપૂત સમાજનો અસ્મિતા આંદોલનની આગેવાની P.T. Jadeja સાહેબે લીધી હતી, એનો ખાર રાખી, રાજકીય કિનાખોરી રાખી અને રાત્રે દસ વાગે જાણ વગર ધરપકડ કરી અને અમદાવાદ સાબરમતી જેલમાં જે મોકલી આપેલ છે એના વિરુદ્ધમાં અમે આજ સમાજ દ્વારા આવેદન આપી અને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે તમે જે આ કાર્યવાહી તમારી પોલીસે કરી છે તે બિલકુલ અયોગ્ય અને બિનકાયદેસર છે. જો આવી રીતે ક્ષત્રિય સમાજને તમે દબાવવા માંગશો તો ક્ષત્રિય સમાજ કોઈ પણ દિવસ ખોટી રીતે દબાવવાનો નથી, ના તો ભૂતકાળમાં દબાણો હતો ના ભવિષ્યમાં દબાશે. અને જેટલો તમે ક્ષત્રિય સમાજને દબાવવાનો પ્રયત્ન કરશો ભવિષ્યમાં તેટલું જ તમને નુકસાન જશે. એટલે અમે આ અત્યારે આવેદન આપીએ છીએ કે મહેરબાની કરીને વહેલામાં વહેલી તરીકે P.T. Jadeja સાહેબને પાસામાંથી મુક્ત કરો અને ક્ષત્રિય સમાજની લાગણીને થોડી ધ્યાનમાં લો.
ગોંડલ પ્રાંત અધિકારી સાહેબને ત્યાં ગોંડલ રાજપૂત સમાજ જે હાલમાં જ P.T. Jadeja રાજપૂત સમાજ અગ્રણી તેઓને રાજકીય કિનાખોરી રાખી જે સામાન્ય ધાક ધમકીના કેસમાં પાસા જેવી કાર્યવાહી કરી, આવી કાર્યવાહી હું માનું ત્યાં સુધી ગુજરાતભરમાં પહેલી વાર આવી હશે કે સામાન્ય ફોનમાં ધાક ધમકીમાં માત્ર સામાન્ય કેસ થાય તેના બદલે પાસા જેવી કડક કાર્યવાહી કરી તેઓને અમદાવાદ ખાતે સાબરમતી જેલમાં મોકલી આપેલ છે. તેના વિરોધમાં સમસ્ત રાજપૂત સમાજ તેનો વિરોધ કરે છે અને હું તમામ ગુજરાતના રાજપૂત સમાજ, કાઠી રાજપૂત સમાજ, કારડિયા રાજપૂત સમાજ, ભટ્ટી રાજપૂત સમાજ અને તથા અઢારે વર્ણને આહવાન કરું છું કે સમસ્ત ગુજરાતમાંથી આના વિરુદ્ધમાં રાજકીય કિનાખોરી રાખી છે. બાહુબલી નેતા, તેનું નામ આપણે લેતા નથી, સૌ જાણે છે કોણ છે. એટલે મારી વિનંતી છે સમગ્ર ગુજરાત રાજપૂત સમાજને કે તમે પણ આવું આવેદન આપી અને સમગ્ર રાજપૂત સમાજ જાગૃત બને તેવી મારી નમ્ર વિનંતી.